અર્થ સમિટ બે હજાર પચીસના કાર્યક્રમમાં અમિતભાઈ શાહ હાજર રહેશે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે અર્થ સમિટ કાર્યક્રમ છે. નાબાર્ડ દ્વારા અર્થ સમિટ આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ કાર્યક્રમમાં હાજર. તો આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન છે. કાર્યક્રમમાં સહકાર ક્ષેત્રના આગેવાનોની પણ વિશેષ ઉપસ્થિતિ હશે અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, અર્થ સમિટ બે હજાર પચીસના કાર્યક્રમમાં અમિત શાહની હાજરી, અપડેટ જણાવશો.
ખાસ થોડા સમયમાં અમિત શાહ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેનું જે અર્થ સમિટ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો છે તેની અંદર ઉપસ્થિત થશે. નાબાર્ડ દ્વારા અર્થ સમિટનું આયોજન કરાયું છે. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી થઈ રહી છે અને તેના ભાગરૂપે આ અર્થ સમિટનું આયોજન છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે. તેમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. સહકાર ક્ષેત્રના આગેવાનો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે અને બસ થોડા સમયમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આ કાર્યક્રમની અંદર હાજરી આપવા માટે પહોંચી રહ્યા છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. અર્થ સમિટ બે હજાર પચીસના કાર્યક્રમમાં અમિતભાઈ શાહ હાજર. તો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે અર્થ સમિટનો આ કાર્યક્રમ છે. સહકાર ક્ષેત્રના આગેવાનોની ઉપસ્થિતિ, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી પણ હાજર છે. તો સહકાર ક્ષેત્રના અન્ય આગેવાનો પણ આ અર્થ સમિટમાં હાજર છે. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ કાર્યક્રમમાં હાજર. નાબાર્ડ દ્વારા આ અર્થ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે અર્થ સમિટ કાર્યક્રમ છે. તે અર્થ સમિટમાં અમિત શાહ હાજરી આપશે. મહાત્મા મંદિર ખાતે અર્થ સમિટનું કાર્યક્રમનું આયોજન છે. નાબાર્ડ દ્વારા આ અર્થ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના ભાગરૂપે આ આયોજન કરવામાં આવ્યું છે. સહકાર ક્ષેત્રના આગેવાનોની પણ ઉપસ્થિતિ છે. અલગ અલગ સહકાર ક્ષેત્રના આગેવાનો પણ ઉપસ્થિત છે.